હું કે ભણી એલા વાણી થયેલી છે બે ગઈ પડે નહીં. તબિયત પાણી કેમ છે?
અરે ફર્સ્ટ ક્લાસ, જુનાગઢની ટોપ જેવા.
હેલો ફ્રેન્ડ, જય માતાજી. મિત્રો કેમ છો બધા? મજામાં ને? આપણે પણ મજામાં છીએ. તો સ્વાગત છે તમારું આજના અમારા વ્લોગમાં. તો આજે આપણે બેનની વાડીએ ત્રીજો દિવસ થયો છે અને દક્ષા અને મારા બેન ને એ બધા તો સવારમાં વહેલા પાંચ વાગ્યા કપાસ વીણવા માટે આવી ગયા હતા અને હું ને આયુષભાઈ બંને અત્યારે આવ્યા છીએ. આપણે અત્યારે દસ વાગ્યા છે. તો હવે આપણા બધા કપાસ વીણવા ગયા હતા, તો તમને વારા ફરતી વારા એકને મળાવું. સૌથી પહેલાં આપણે જઈએ છીએ કોમલના મામી પાસે અને કોમલ પાસે. એ બંને તો બહુ આગે વ્યા ગયા છે, તો આપણે પહેલાં એને મળવા જવું પડે. શું ચાલે છે?
કપાસ વીણવાનું.
કપાસ વીણવાનું કેટલા મણ વીણ્યો?
હમ પાંચ મણ.
હે, જો સવારની આ એક ઠેલી ભરીને તો પાંચ મણની વાત કરે.
પાંચ મણ.
જો
વાત શું કરે, કપાસ વીણી વીણીના બોતાને તોડી નાખ્યા બે બાજુના. જો
શર્ટ પણ એક નંબર લાગે છે હો.
હે ને,
હા, શર્ટ જોવા તમે કોમેન્ટ કરજો કેવો લાગે એમ.
આવા કપડા પહેરવાનું શરૂ કરી દો.
ના હો ના, બસ. હું કે ભણી એલા વાણી થયેલી છે બે ગઈ. હું હાલે, કેમ છે?
કઈ નથી કેતા, હું કે
કેટલો કપાસ વીણ્યો તે આજે?
આજ કાંઈ ન કર્યું,
નહીં, હા સડે છે ને.
તાવ આવી ગયો.
હાલે લે, હાલો દવાખાને જઈ આવી.
હાલો
કપાસ મેં વેણવાનું બંધ કરી દે. હાલો હવે દવાખાને જવાનું છે આપણે, બરાબર?
હાલો હાલો દક્ષા મામી ત્યાં.
અને બાટલા બે સડાઈ દઈએ. રેડી?
હા હાલો.
પોરો થઈ જાય કાકો. મેં
હાલત પોરો જ જોતો હો વાત વાતમાં. હમ
જોતો જ હોય ને, તમારે કઈ કામ કરવું ને, તમારે પોરો જ છે.
કાંઈ નહીં, હાલો હવે છે ને આપણે મારી બેન ને એની પાસે આટો મારતા આવી, કેમ કે આ બંને છે ને નકરી વાત જ તમને ખબર છે એની. હવે આપણે જઈએ મારી બેન પાસે. શું કે બેન,
હું કો ડુંગળી નું ઓલું કોક ને પૂછજે એમ લેવી હોય તો.
કેમ એટલે ડુંગળીનું
ડુંગળી આપડે ઊભી દઈ દેવી છે કોક ને.
એમને ઉધડી દઈ દેવી છે?
હા,
એટલે કેમ, હું સમજ્યો નહીં વાત કઈ.
ડુંગળી પાકે તો જોખી જાયજો કઈ, અત્યારે એમને એમ રાખી લો એમ.
એટલે કેવી રીતના કહે છે તો હું કઈ સમજતો નથી તારી વાતને.
અત્યારે દીને રાખી જાય, ભાવ બોલી પછી એ ભાવે આપડે દઈ દેવાની એમ.
હા બરાબર. એટલે અત્યારે માનો કે ત્રણસો રૂપિયા ભાવ કીધો હોય તો ત્રણસો દઈ દેવાની એમ, પછી વધારે આવે તો એ એના.
હા હા હા,
હાલો તો જો મારી બેન એમ કહેશે કે ડુંગળી એને દેવાની છે. કેટલા વીઘાની છે?
અઢી વીઘા.
અઢી વીઘાની ડુંગળી છે અને દઈ દેવાની. ભાવ કેટલો રાખવાનો?
ભાવ અત્યારે હાલતો હોય.
અત્યારે તો છસો સાતસો રૂપિયા બજાર છે, તો કેટલો કહું?
હા, તે આપણને ભલે ને સાતસો જ આપે, નકર છસો આપે.
હા તે છસો રૂપિયા બજાર છે. છસો રૂપિયામાં આપણે ડુંગળી બેનને વેચવાની છે. તમારે કોઈને લેવી હોય તો કમેન્ટમાં કહેજો, બરાબર?
હા,
હવે બીજું શું હાલે?
બીજું કપા વીણી.
અને કેટલો કપાસ વીણો બતાવો.
હા, જો ને થેલી ભરાય ને.
આ એક થેલી ભરી નાખી એમને.
હા, આખી ભરી વાળું.
બીજી છે કે પેલી જ છે?
આ બીજી છે.
આજે તો મારા બની જો નાઈન ધોઈને મસ્ત મજાના તૈયાર થઈને આવ્યા છે કપાસ વીણવા માટે. તમે કેટલા વાગે આવ્યા? સવારમાં વહેલા પાંચ વાગે આવ્યા ને?
હમ. હા,
આજ મારે જ મોડું થઈ ગયું એવું થયું.
તમારે વહેલા જાગવું જોવે ને અમારે યારે, તમને ઠંડી લાગે બહુ.
ના હો, આપણે જો એને આવડે બધા પાંચ વાગે આવ્યા ને, આપણે જાગ્યા નહીં, કેમ કે બહુ ઠંડી પડે. તમને ખબર છે ત્રણ દિવસ ત્યાં કેવી ઠંડી છે નહીં?
હાથ બે ઓછી છે ને
તમે સવારમાં ગાડી હાંકીને આવો ને,
તો હું હાથ થઈ જાય,
આ હાથ છે ને બધા ટાટા બહુ થઈ જાય ને.
કડક થઈ જાય. ભઠ્ઠી કરી છે આપણે તો આવી.
આવીને સવારમાં પેલા ભઠ્ઠી કરીને.
હા, નકર તો મરાઈ જાય આમાં ટાઈટના.
હા, ના ના, એ વાત સાચી છે હો.
એવું છે.
અને અત્યારે કપા કેટલો કપાસ વીણ્યો છે અત્યારે? આ એક થેલી ભરી નાખી એમને.
કપા એક થેલી ભરી આમ બે મણ વીણીને મૂકેલો છે.
ઠીક, તો મને એમ થયું ને કે આ હવાની
આ તમે જોતા ના, આમ કપા જોવો કેટલો ભેગો થાય, આમ જોવો આગળ કરો કેમેરો.
કપાસ પણ એક નંબર છે હો બધો.
તો પછી
ધોવું ધોવું જ બતાવી જા જો અહીંયા.
પાંચ મણ તો વીણી નાખે માણસ, આપણે બે અઢી મણ તો બહુ થઈ ગયું.
આપણે ઉધડ માથે દેવો છે તમારે?
દઈ દઈ
હાલો, ભાવ શું મણનો?
દોઢસો રૂપિયા.
હાલો, જો મારે બને એ કીધું છે દોઢસો રૂપિયા ભાવ. મણ માથે કોઈને વીણવો હોય તો વહી આવજો. કેટલા વીઘાનો કપાસ છે આપણે?
દસ વીઘા.
દસ વીઘાનો કપાસ છે. કેમ બેસી ગઈ?
થાકી ગઈ કપા વીણ વીણે.
બસ
બસ. અને આયુષલાનો ભાગ હતો ને, આયુષનો આપણે બબલું, તે એ કે તોડી દે તોડી દે મમ્મી, તે તોડી દે, એમાંથી બે બલુમડા હું ખાઈ જાઉં.
આઈસનો ભાગે ન મેક્યો એમને. બબ્બે ઠેલીઓ ભરાઈ ગઈ છે અને ગાહડી હવે ખાલી કરવાનું કામ હાલે છે. ગાહડીઓ એક અને એક અહીંયા બે ગાહડી બનાવી છે અત્યારમાં બપોર પહેલાં. અને હવે આપણે જવાનું છે ઘેરે, કારણ કે કામ આવ્યું છે થોડુંક. શું કામ આવ્યું ને એ મને નથી ખબર. આ કે શું કામ છે?
ટિફિન કરવા જવાનું છે.
આપણા ભાણિયાભાઈ આવી ગયા છે તો એને ટિફિન કરવા જવાનું છે ને. આજ તમને ભાણિયાભાઈને આપણે બ્લોગમાં લાવવાના છે, તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. ચડાવી જાઓ ગાડીમાં, હાલો. એ અરે વાહ, પડે નહીં.
ગાડી હાલવા મળી. માથે કરાવો.
તારે ઉપર લેવાય.
હા, ઓલી સડાવ જવાનું છે એનો ગંજામાં પસાડી ની.
ઘેરે આવી ગયા છે અને આપણા ભાણિયાભાઈ જાગીને ફ્રેશ થઈ ગયા છે. શું કહો ભાણિયાભાઈ?
હા, બસ સારું, શાંતિ. આપણા સબસ્ક્રાઈબર શું કહેશે? શાંતિ બધાને?
બધાય મોજે મોજ છે. તમારે કેમ હાલે છે?
અમારે મોજે મોજ,
ફોર પીમાં કેમ હાલે?
મોજે મોજ.
તો વાંધો નહીં, આમ કામ બામ તો થઈ રહેશે ને?
હા, કામ બામ અત્યારે મસ્તીનું થઈ રહેશે, રેડી કમ્પ્લેટ.
જોઈ લે, અમારા ભાણિયાભાઈ કેટલાનું કામ કરો?
સાતસો આઠસો નું થઈ જાય આપણે.
આટલું તો હું ન કરતો, જાજુ કામ થાય. હું
બસ એટલું તો આપણે વાહ વાહ.
તો અડધા ઉછીને આપજો, બીજું હું.
હા હા, તમ તારે પગાર આવે એટલે તમને જ દેવાનો છે. આપણે આપણે આમ થાય તે હપ્તાના સડી ગયા છે તો પછી.
હા, આપણે ભાણિયાભાઈ પણ હપ્તાનું કરી લીધું. ભાણિયાભાઈ વહી ગયા ને અત્યારમાં શું ઉતારવા આવ્યા છે?
વાલોડ
વાલોય મસ્ત છે.
દેખાય છે.
હમ
તો સાંજે શાક નહીં ખાવું જોઈએ વાલોડનું?
વાલોય ન ખાવાની, પાવભાજી બનાવવાની
કેદી
આજ રાત્રે
તમને બહુ બધું સારું સારું ભાવે હે.
બનાવવાનું જ હોય ને. ભાણી શું બનાવું? ક્યાં ખોવાઈ ગઈ ભાણી? હા હા, બહુ આગી બેઠી. ઠંડી હજી નથી ગઈ?
બહુ લાગે.
બહુ લાગે છે. આ શું બનાવવું? હમ
હું બનાવું દક્ષામાંથી?
લે, એને પૂછે, મને પૂછે અહીંયા. તાર મામાને પૂછવાનું કે તાર મામીને?
હું બનાવું કયો લો તમે કયો.
પાવભાજી.
પાવભાજી.
બેનના ખેડૂત આવ્યા છે વાડીએ, આપણે એને હારા સમાચાર પૂછી. હું માં સારું છે ને?
બહુ હારવો ભાઈ.
તબિયત પાણી કેમ છે?
અરે ફર્સ્ટ ક્લાસ, જુનાગઢની તોપ જેવા.
ઠંડી કેવી છે?
ઠંડીની તો વાત જવા દે, બહુ એટલે બહુ.
બહુ પડે છે ને? ધ્યાન રાખજો.
હા, નકર મરી જા હોય એમ તો
ના ના, ઠંડી થોડીક વધારે છે તો હું કહું, હા હેરાન થાય, શરદી ને ઉધરસ ને એવું થઈ જાય ને એમ.
મરીને હેરાન થાય ભાઈ, અને બીજાને કરી હેરાન. હા, બીજાને હેરાન કરી.
બેનની વાડીએ આવી ને એટલે મરસા સરસ મજાના અહીંયા તમે જોવો ને, જો કેવા મરસા આવ્યા છે. તમે જોવો ને એટલે ધ્યાનમાં જ આવી જાય, બધી મરચીમાં ફાલ જ એટલો છે. જો આપણે જે આ ખેતરમાં શીંગ હતી ને ત્યાંમાં બધે હવે શેણા સોંપી દીધા છે, જોવા ઠેઠ સુધી.
તો બસ આપણે બેની વાડીએ બહુ રોકાણા છે અને રોકાણા એના ચાર દિવસ થઈ ગયા છે અને હવે આપણે જવાનું છે ઘરે જ્યાં અમારા ઘરે અચાનક કામ આવી ગયું, નકર હજી રોકાવાનું જ હતું. અહીંયા અહીંયા વિડીયોને પૂરો કરી છે. અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી એક નવા વ્લોગમાં મળશે, ત્યાં સુધી બાય બાય.